ખેડાના સેવાલિયામાં બિસ્માર રોડને લઈને આક્રોશ. વેપારી, ગ્રામજનો સાથે ભાજપના કાર્યકરોમાં પણ આક્રોશ છે. નવા બનતા 2 કિલોમીટરના રોડનું કામ 6 મહિને પણ અધૂરું છે. અધૂરા કામના કારણે હવે તો શાસક ભાજપના કાર્યકરો નારાજ થઈ ગયા. બિસ્માર રોડના વિરોધમાં ભાજપના આગેવાનો પણ જોવા મળ્યા. ગળતેશ્વર તાલુકા પ્રમુખ અને કાર્યકર્તાઓ પણ વિરોધમાં જોડાયા. ગ્રામજનોની સાથે ભાજપના પ્રમુખ સહિતનાએ પણ આવેદનપત્ર આપ્યું. અધૂરી કામગીરી સત્વરે પૂર્ણ કરવા રજૂઆત કરવામાં આવી છે. અધૂરી કામગીરીના કારણે ઉડતી ધૂળથી સ્વાસ્થ્ય પર ગંભીર અસર થાય છે. 5 દિવસમાં કામગીરી શરૂ ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ આપી. વધુ વિગતો સાથે સંવાદદાતા જલ્પેશ ફોનલાઈન ઉપર જોડાયા છે. જલ્પેશ, આ રોડની સ્થિતિ કેટલા સમયથી આવી છે અને ખુદ હવે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વિરોધ કરી રહ્યા છે?
ચોક્કસથી રોડની પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ચોક્કસ એબીપી અસ્મિતાના દર્શક મિત્રોને હું જણાવવા માંગીશ કે આજથી એક મહિના પહેલા એબીપી અસ્મિતાએ આ રોડને ચંદ્ર ઉપર જવાના રોડનું નામ આપ્યું હતું. આ એ જ રોડ છે. હજુ સુધી એ રોડની કામગીરી નથી થઈ, મરમ્મત નથી થઈ. માટે ગ્રામજનો તો રોષે ભરાયા જ હતા, પરંતુ હવે ગ્રામજનોની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે, સાથે સાથે હોદ્દેદાર એટલે કે ગળતેશ્વર તાલુકાના ભાજપના પ્રમુખ જે ઉપાધ્યાય છે તે પણ આ આંદોલનમાં જોડાયા છે. મહત્વની બાબત છે કે ગ્રામજનો, વેપારીઓ સાથે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે પણ આવેદન આપવા માટે પહોંચ્યા હતા. બીજી તરફ મહત્વની વાત કરવામાં આવે, પોતાની જ સરકાર જો પોતાના જ કાર્યકરોનું નથી સાંભળતી, પોતાના કાર્યકરો જ મુશ્કેલીમાં છે, તો સામાન્ય પ્રજાનું શું થશે તે ગંભીર પ્રશ્ન છે. બીજી તરફ વાત કરવામાં આવે, આ રોડ જો તાત્કાલિક ધોરણે તેની મરામત કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે રસ્તા રોકો આંદોલન પણ કરવાની ચીમકી કાર્યકર્તાઓ સાથે ગ્રામજનો અને વેપારીઓએ ઉઠાવી છે. જી.
આભાર જલ્પેશ, વિગતો આપવા માટે.